હેલો મિત્રો, નમસ્કાર. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, હાલ વિડીયો નિહાળી રહ્યા છો, તે મારા ગામનો વિડીયો છે. અને મિત્રો, આપ સૌ મિત્રોને જણાવું છું કે હાલ આપણા ગુજરાતમાં વરસાદ ખૂબ વરસી રહ્યો છે, વરસાદ ખૂબ જ પ્રમાણમાં. તો મિત્રો, આ 19 વર્ષે આવી પૂરની સ્થિતિ ઊભી થઈ હતી, તેના કારણે મિત્રો મારો આપણી ચેનલ પર વિડીયો 5-6 દિવસથી આવી શક્યો નથી, તે બદલ હું આપને માફી માગું છું મિત્રો. પણ મિત્રો, અહીંયા હાલત ખૂબ જ કથળી છે, તે માટે મિત્રો વિડીયો આપણી ચેનલ પર આવી શક્યો નથી. તો મિત્રો, આ તમે નિહાળી શકો છો, આ અમારા ગામનું મંદિર હતું. અને મિત્રો, હાલ તમને હું અમારા ફળિયામાં લઈને આવ્યો છું. આ તમે જોઈ શકો છો કે આટલું અહીંયા પાણી ભરાયેલ છે અને આવી પરિસ્થિતિમાં જીવન ગાળી રહ્યા છે. આ 5 દિવસથી આવી પૂરની સ્થિતિ હતી ગામમાં. તો લાઇટો તો મિત્રો હતી જ નહીં, તો આપણે ચાર્જ પણ કેમ ના કરીએ મોબાઈલ, એટલા માટે મિત્રો વિડીયો આવી શક્યો નથી. તો મિત્રો, આ તમે અહીંયા જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર આવી રહ્યું છે, એને એટલે સુધી અડધા વ્હીલ સુધી પાણી ભરાયેલું છે. અને અત્યારે તો મિત્રો નથી, આ લગભગ 26/8, 27/8 અને 28/8/2024 આ 3 દિવસનું આ પાણીનો વિડીયો છે.
તો આ તમે જોઈ શકો છો, 28/8 ને સવારના 8:57 સુધીનો આ વિડીયો છે, રજૂ કરી રહ્યો છું.
અત્યારે તો મિત્રો બિલકુલ પાણી રહ્યું નથી. અને આ મિત્રો હું જ્યાં ભણતો હતો તે સ્કૂલ તમને દેખાડી રહ્યો છું. અહીંયા આ પ્રાથમિક શાળામાં હું ભણ્યો હતો મિત્રો.
ને અહીંયા લગભગ આ તમે નિહાળી શકો છો, આ મારા ઢીચણ છે, ઢીચણ સમા પાણી છે અહીંયા.
અને જુઓ મિત્રો, આ હું ઊભો રહ્યો છું, ઢીચણસમા પાણી છે અહીંયા.
અને આ રસ્તામાં એક મોટું ઝાડ પણ પડ્યું છે,
તો આટલું પાણી હતું મિત્રો. અને અહીંયા તમે નિહાળી શકો છો સામેની બાજુનો વ્યૂ, કે જ્યાં મોટા મોટા ઝાડ પણ પડી ગયેલ છે.
તમે નિહાળી શકો છો વિડીયોમાં. અને આટલું પાણી છે.
અને અહીંયા તો મેદાન તમે નિહાળી શકો છો, પ્લેગ્રાઉન્ડ, કે બિલકુલ સરોવર સમંદર જેવું બની ગયેલ છે મિત્રો. 3 દિવસ પૂરતું આટલું પાણી હતું, તો અત્યારે પાણી બધા ઓસરી ગયા છે મિત્રો. અને હા મિત્રો, દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે ચેનલ પર નવા હો તો આપણી ચેનલને શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, મને સપોર્ટ કરવા માટે. અને આપણી ચેનલ પર બન્યા રહેજો, જેથી કરીને આપણા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, હાલ પૂરતા તો હજુ તો ઘણા એરિયામાં અમારા ગામમાં લાઇટ પણ નથી, થાંભલાઓ ભાગી ગયા છે વૃક્ષો પડવાથી. એટલા માટે મિત્રો આપણે મોબાઈલમાં ચાર્જ હોય ને એટલે વિડીયો બીજા અપલોડ કરી શક્યો નથી. તો આજે મિત્રો ફોન ચાર્જ કરીને આજે વિડીયો બનાવી રાખ્યા હતા. તો મિત્રો આ વિડીયો તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. તો આ મિત્રો તમે નિહાળી શકો છો, અહીંયા થડમાં પાણી જમીનમાં ઉતરે છે, ઉપર હવાના પરપોટા થાય છે, એ પાણી ઉતરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો ઝાડ. તો આપણે ફરી મિત્રો આવી ચૂક્યા છીએ આપણા ફળિયામાં. તો મિત્રો આ તમે જોઈ શકો છો, અહીંયા હું રહું છું. આ તમે ઘરો જોઈ શકો છો. અહીંયા આપણું મકાન છે અને અહીંયા આટલો પાણી છે અમારા ફળિયામાં.
હું તો ફેંક લઉં.
આ લાસ્ટ વિડીયો અમારા ફળિયાનો તમને દેખાડી રહ્યો છું મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો આ પાણી કેટલું પાણી હતું મિત્રો, અને લાઇટ પણ નહોતી. અને આ 27 તારીખનો વિડીયો છે. 26 તારીખે જ્યારે વરસાદ નહોતો ત્યારે વધુ પાણી હતું અને અત્યારે બિલકુલ પાણી નથી. તો આ રીતનો મિત્રો વિડીયો રજૂ કરી રહ્યો છું આપણી સમક્ષ. તો મિત્રો હવે આપણા વિડીયો આવશે કન્ટિન્યુ, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો ગમે તો વિડીયોને શેર કરી દેજો મિત્રો, અને કમેન્ટ કરી દેજો એક. તો આ છે તમને દેખાડી રહ્યો છું પાછળની બાજુ આ રોડ પર તો મિત્રો પાણી જ પાણી છે. અને આ શેરીઓ છે અમારા ફળિયાની, 5 શેરીઓ છે મિત્રો. આ પાંચે પાંચ શેરીમાં પાણી છે.
ઉતાર્યું જ ને એ મૂક્યું, આ ઉતરે એ મૂક્યું, કાયમ મૂકું હું.
26, 27 ને 28 તારીખ સુધી હતા મિત્રો.
જો ભાઈ, આ બોનના ઘરમાં કાલે પાણી પી ગયું હતું 2 દાડા પહેલા.
અને મોટે ભાગે બધું જનજીવન ખોરવાઈ ગયું હતું.
તે તમે અમને ઉલેચ્યું આ ડોલ વડે અને ઉલેચી ઉલેચીને આ ઘરમાં ખાલી કર્યું હતું અમને બે જણે.
આ તમે નિહાળી રહ્યા છો. આ બંને જણ પાણી એમના ઘરમાંથી જે ભરાઈ ગયેલું એ પાણી ઉલેચીને પાણી કાઢી રહ્યા હતા અને અત્યારે ઘર એમનું ધોઈ રહ્યા છે, જે માટીને બધું હતું તે.
તો આજે આ પાણી આજે ઉતર્યું ને તો આજે આ ખાલી કરી રહ્યા.
તો મિત્રો હવે આપણે આગળ વધીશું આગળની સાઈડ પર. અને આ અમારે આ માતાજીનું મંદિર છે સામે, તમે જોઈ શકો છો, નાનું અને વડ છે. ત્યાં પણ બધે જ પાણી હતા, પૂર જેવી હાલત હતી મિત્રો અમારા ગામમાં. અને અમારા ફળિયામાં તો વધારે 2, 4, 5 ઘર જેવામાં પાણી પણ ઘૂસી ગયા હતા મિત્રો. તો મિત્રો અહીંયા આપણે વિડીયો સમાપ્ત કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, એક કમેન્ટ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપ સૌ મિત્રોને ફરી એકવાર જય માતાજી, જય હિન્દ, જય ભારત.